હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું પિંકી શાહ. હું આજે બનાવવા જઈ રહી છું લેફ્ટ ઓવર રોટીમાંથી ચીઝી Indian lasagna. તે બનાવવા માટે મેં એક કઢાઈની અંદર બે ચમચી ઓલિવ ઓઇલ લીધું હતું. ઓલિવ ઓઇલ જરા ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં કાંદા સાતળી લીધા હતા. કાંદા સતળાઈ ગયા બાદ મેં તેની અંદર કેપ્સિકમ નાખીને તેને પણ બરાબર સાતળી લીધા હતા. કાંદા અને કેપ્સિકમ બરાબર સતળાઈ ગયા હતા ત્યારબાદ તે મિશ્રણની અંદર મેં ગાજર, બ્રોકલી, બેબીકોર્ન અને ફણસી નાખી બરાબર સાતળી લીધું હતું. આ બધા શાકને ફક્ત કાચા પાકા સાતળી લેવાના છે, તેને એકદમ પકાવવાના નથી. આ શાક બરાબર સતળાઈ જાય પછી મેં તેની અંદર ચીલી ફ્લેક્સ, મિક્સ હર્બ નાખીને બધું બરાબર મિક્સ કરી લીધું હતું. જો તમારે આ lasagna જૈન બનાવવા હોય તો તમે એની અંદર કાંદા અને ગાજરના બદલે કોબીજ, મકાઈના દાણા, લાલ પીળા કેપ્સિકમ નાખી શકો છો. આ બધા શાકની અંદર છેલ્લે મીઠું નાખીને બરાબર હલાવીને ગેસ બંધ કરી દેવો. આ શાકને આવી રીતે ખુલ્લું જ હલાવતા હલાવતા બધી વરાળ કાઢી નાખવી, જેથી શાક ચડી પણ ન જાય અને શાક છૂટું સરસ રહે. આ શાકને સાઈડમાં મૂકી દઈ ત્યારબાદ આપણે તેના માટે હોમમેડ માયોનીઝ સોસ બનાવીશું. મિક્સચર જારની અંદર મેં દોઢસો ગ્રામ પનીર, એક મુઠ્ઠી કાજુ, એક ચીઝ ક્યુબ અને અડધો કપ દૂધ નાખ્યું હતું. અને જો સોસ જાડો લાગે તો તેની અંદર જરૂર પ્રમાણે પાણી નાખી શકો છો. ત્યારબાદ સોસની અંદર મેં ચીલી ફ્લેક્સ, મિક્સ હર્બ અને મીઠું નાખીને બરાબર હલાવી લીધું હતું. પછી એક વાસણની અંદર મેં પહેલાં સોસ નાખ્યો, ત્યારબાદ સવારની બચેલી રોટલી મૂકી, રોટલીની ઉપર પાછો મેં સોસ નાખ્યો અને એની ઉપર શાક નાખી, તેની ઉપર પાછો સોસ નાખી, પાછી બીજી રોટલી મૂકી હતી. આવી રીતે આપણે શાક, રોટલી અને સોસના લેયર કરી લેવા. સોસનો આવી રીતે બહુ જાડો નહીં અને બહુ પતલો નહીં તેવો મીડિયમ રાખવો, જેનાથી રોટલી અને શાક બધામાં સોસનો ટેસ્ટ ખૂબ જ ક્રીમી આવશે. અત્યારના છોકરાને જો ફેન્સી નામવાળું ખાવાનું આપો ને તો હોંશે હોંશે ખાય છે. તેથી આપણે મમ્મીઓએ છોકરાને શાક રોટલી ખવડાવવાની અવનવી રીતો અને અવનવા નામ શોધવા પડે છે. અને સવારની બચેલી વસ્તુ ખાવાનું તો કોઈ પણ પસંદ નથી કરતું અને રોટલી તો ઘણી વખત બચી જાય છે. ચીઝ અને પનીરવાળી વસ્તુ બાળકો વધારે ખાવાનું પસંદ કરે છે. આ સવારની પાંચ રોટલી બચી હતી એમાંથી બનાવ્યું હતું.
અને આમાં મેં ખૂબ જ બધા વેજીસ નાખ્યા હતા. આ રેસીપી સ્વાદમાં ખૂબ જ સરસ લાગતી હતી અને રોટલીથી બનાવી છે એ તો ખબર પણ નથી પડતી. બરાબર બધા લેયર થઈ જાય ત્યારબાદ તેની ઉપર ચીઝ સ્લાઇસ ગોઠવી દેવી. ત્યારબાદ તેને પાંચ મિનિટ માઇક્રોવેવ કરી દો અને જો તમારે ઓવનમાં બેક કરવું હોય તો બેક પણ કરી શકો છો અને જો ઓવન ના હોય તો તમે પેનની અંદર ધીમા તાપે ગેસ ઉપર પણ કરી શકો છો. અને આ ઇન્ડિયન ચીઝી lasagna ખાવા માટે તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે આ રેસીપી એકવાર જરૂર બનાવજો અને કોમેન્ટમાં મને લખવાનું ના ભૂલતા. Bye friends.